हाय गाइस, स्वागत है તમારું મારી ચેનલમાં. I hope कि आप लोग अच्छे हैं, हम भी अच्छे हैं। जय श्री कृष्णा। तो अभी आज है संडे और अभी ना 4 बज रहे हैं, तो अभी हम लोग जाइए से જલેબી હનુમાન. તો ચાલો તમને પણ હું લઈને જાઉં. અને અમે નીકળી ગયા. તો અહીંયા આવી ગઈ છે અમારી ચા અને હું ને ભરત પી ચા. તો જો અહીંયા ભરત છે.
ચાલો ફ્રેન્ડ, ચા પીવા.
યસ.
તમને દર વખતે ચા પીવા તો અમે બોલાવીએ છીએ, ચા પીએ એટલે.
હા, ઘરેથી નીકળીને તો પહેલો સ્ટોપ ચા નો જ હોય. તો અહીંયા જો ગાડી રાખી અને પીધી. અહીંયા આવજો પીવા. અમે લોકો અહીંયા પીએ ચા. બહાર નીકળીને સુરતમાંથી એટલે અહીંયા ચા પીવાની. હા, મસાલો લગાવી ગયો. જાય હજી તો મંદિરે પહોંચી નથી, કારણ મને ભૂખ લાગી હતી. તો આજકાલ ડાયટિંગ હાલે છે એટલે મકાઈ લિપસ્ટિક અડધી ખવાઈ જશે. ચાલો ફ્રેન્ડ.
તો દિવ્યા મકાઈનું કામ ચાલુ છે ખાવાનું. જો, એટલે ઉંદર ખાય એવા ખાય એમ ખાધી.
એવું નથી, વટ બળે છે ને લિપસ્ટિક જાય છે ને એટલે વટ ઊંચા રાખે. ક્યારના હાલતા ક્યાં ને ગલતેશ્વર જ પહોંચ્યા છે. જો, હર હર મહાદેવ મહાદેવ દેખાઈશ કે નહીં?
દેખાશે.
ક્યારના હાલતા ક્યાં હોલ્ટ કરતા કરતા હજી ગલતી નદી આવી ગઈ છે. આમાંથી ધુમ્મસ હોય ને એવું લાગે. જો આ સાઈડ એવું જ લાગે છે. જો ધુમ્મસ હોય ને એવું લાગે છે નદીની ઉપર. તો મેઘરવો આવી ગયો, મેઘરવો. ઠંડી આલે ને એટલે મેઘરવો આવી ગયો. દી હાથમાં આવી ગયો ગાઈસ, પણ અમે લોકો પહોંચ્યા નથી. જો ટ્રાફિક તો લાગે છે આજે. તો અમે હવે પહોંચવા આવી ગયા છીએ ફાઇનલી ગાઈસ. જો સનસેટ થઈ ગયો છે, દી આથમી ગયો છે ને અમે પહોંચવા આવી ગયા છીએ જલેબી હનુમાન. જો હું બતાવું તમને. હા, આવી ગયું જલેબી હનુમાન. ટ્રાફિક તો બહુ છે ગાઈસ. જો આજે રવિવાર છે ને, બધા દેશમાંથી આવી ગયા છે. જો કેટલું ટ્રાફિક છે. ચાલો ગાડી પાર્કિંગ હતો.
દિવ્યાને જો આવી ગયા છે જલેબી હનુમાન. જો દિવ્યા આવે છે, જેની છે પગમાં થોડુંક દર્દ થયું છે.
હું દરદ છે?
શું દર્દ થયું બટા? એવું છે.
દુખાઈ ગયું.
માર તો હું કામ?
તો બોલો દિવ્યા.
કાંઈ નહીં, જો જલેબી હનુમાન આવી ગયા મંદિરે.
તમને મંદિરના દર્શન કરાવશું આજ તો. શું કેવું દિવ્યા?
બતાવો ને મંદિર.
સુરતથી લમસમ 60 કિલોમીટર જેવું થાય છે.
ઈ બે કહેજો, અત્યારે નથી.
તમારે આવવું હોય તો તમને લોકેશન અમે નાખશું. જો લ્યો મિત્રો, આ બધા સ્ટોલ છે ત્યાં બધે જલેબી જ મળે છે લાઈવ હો, ગરમે ગરમ જલેબી. આ છે મંદિર, આપણને મંદિરે જઈશું થોડીક વારમાં. હા, બધે લાઈવ જલેબી મળે છે. હા, આજ રવિવાર છે, થોડું ટ્રાફિક છે. ચાલ દિવ્યા ચાલ ફટાફટ, દિવ્યાને જલેબી લેવા જવાનું છે. ચાલો લાઈવ, જો લાઈવ જલેબી
બજરંગ
એક જસ મંદિરની સામે. જો એટલી લાઈન છે આજ દર્શન કરવા માટે રવિવારની હિસાબે. શનિદેવ મહારાજ છે પેલા મંદિર, હનુમાન દાદા પેલા, શ્રીરામ સ્મૃતિ છે.
ચાલો આગે ચાલતા રહીજો ભાઈ.
જો આજ રવિવાર છે તો કેટલું પબ્લિક છે જો લાઈનમાં દર્શન માટે. અત્યારે આરતી થઈ ગઈ છે, 6:30 વાગ્યા છે, 6 વાગે આરતી ચાલુ થાય છે. વિશાળ જગ્યા છે. પ્રસાદી લઈને જલેબી ખાય છે જો
ચાલો તમે પણ જલેબી ખાવા પ્રસાદ.
કૃષ્ણા અને દિવ્યા બે.
કેટલું અંધારું થઈ ગયું છે. જેની સીધા આવતા હોય તો રમવા જ તે, જેનું જ્ઞાન હેઠ ન જવાય. એમને બેને રમવા માટે જ લઈ આવ્યા છે. અહીંયા છે ભરત.
ચાલો પેલા અંદર આપણે આટો મારતા દર્શન કરતા આવીએ.
હાલો હાય, પડતી નહીં. હજુ દેખો અમારે જેનિશા સડે. ઝાડવાનું અંધારું પડે છે.
લમસમ 7:30 વાગી ગયા છે, આરતી પણ થઈ ગઈ છે. જલેબી હનુમાનથી આવ્યા હતા, ગલતેશ્વર આવવામાં થોડોક ટાઈમ લાગી ગયો, મોડું થઈ ગયું મતલબ.
તો ગાઈઝ, હવે વિડીયો એન્ડ કરશું, કેમ કે ઘરે પહોંચશું તો વાર લાગી જશે. તો અત્યારે 8 વાગી ગયા ને 8 વાગે હજી ગલતેશ્વર જ છે. તો મળશું એક નવા વિડીયોમાં. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, અને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો મળશું નવા વિડીયોમાં, તબ કે લીએ bye. And love you guys and bye.
Bye bye guys. Bye bye.